નમસ્કાર દર્શક મિત્રો, હાલ એક ખૂબ જ દુઃખદ સમાચાર આવી રહ્યા છે. શું સમાચાર છે જોઈએ આપણે. લોક લાડીલા એવા વિક્રમ ઠાકોરને તમે અંદર જાણતા હશો. હાલ વિક્રમ ઠાકોરની પરિવારમાં હાલ માતમ છવાઈ ગયું છે અને હાલ વિક્રમ ઠાકોરના માતાશ્રી જે હાલ અવસાન પામ્યા છે અને હાલ એમને વિક્રમ ઠાકોરે સોશિયલ મીડિયામાં જણાવ્યું છે અને હાલ તસવીર પણ શેર કરી છે. હાલ ખૂબ જ દુઃખદ સમાચાર આવી રહ્યા છે વિક્રમ ઠાકોરને લઈને કે હાલ તેમના માતાશ્રી હાલ અવસાન પામ્યા છે અને હવે એ આ દુનિયામાં નથી રહ્યા છે. અને એવા લોક લાડીલા આપણે જિજ્ઞેશ કવિરાજ છે, એમને પણ શ્રદ્ધાંજલિ પાઠવી છે. હમણાં હું તમને થોડોક વિડીયો ક્લિપ બતાવું. તો આ વિક્રમ ઠાકોરને તમને અંદર જાણતા હશો કે હાલ મૂવીમાં પણ કામ કર્યું છે અને ઘણી બધી મહેનત કરી અને આ જગ્યાએ પહોંચ્યા છે અને હાલ તેમના ઘરે પરિવારમાં માતમ છવાઈ ગયું છે. તો આ ઘટના વિશે જે પણ રાય હોય તે કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને કોમેન્ટમાં ઓમ શાંતિ લખવાના ભૂલશો નહીં. અને વિક્રમ ઠાકોર માટે એક લાઇક કરજો અને વિડીયોને ધધક ધધક શેર કરજો. જે પણ રાય હોય તે કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ. જોઈએ સંપૂર્ણ ઘટના. બની રહો અમારી સાથ કલ તક.
ગુજરાતી મૂળ ચાલુ છે ને ભાઈ, પિક્ચરો ચાલતા, હિન્દી પિક્ચરો ચાલતા હોય ભાઈ, ગુજરાતી પિક્ચર બિલકુલ ચાલતા નતા. ત્યારે આપણો ગુજરાતનો સુપરસ્ટાર વિક્રમ ઠાકોર, એના માતૃશ્રી આજે દેવ પામ્યા છે, એટલે શ્રદ્ધાંજલિ રૂપે બાપુ એને પણ યાદ કરીએ. વધાવો એકવાર વિક્રમભાઈને પણ વધાવો અને એમના માતૃશ્રીને યાદ કરતા એક બે લાઈન ખાલી બાપુ એને યાદ કરી લો.